નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ફોરેસ્ટ વિભાગની નર્સરી અને સરધરા ડેમ વચ્ચે ચારોલાના ગટ્ટા લઈ જતી પિકઅપ વાન ભડભડ સળગી ઉઠી. ડ્રાઈવરના જણાવ્યા અનુસાર રોડ સાઈડમાં કોઈ સળગાવેલ હોય તિખારો ઉઠતા ઘાસ સળગી ઉઠી. લખતર સુરનગર હાઈવે ઉપર લખતર ગામના તળાવમાંથી વધારાનું પાણી બહાર નીકળી જાય તે માટે બનાવેલ વેસ્ટવીએસ પાસેના પુલ પાસે કોઈ વ્યક્તિ દ્વારા નાખવામાં આવેલ બીડીના કારણે આગ લાગી હતી. આ લાગમાંથી હાલ ફૂંકાઈ રહેલ વાસંતી વાયરાના કારણે તિખારા દૂર દૂર સુધી જતા હતા. ત્યારે વિરમગામ તરફથી ઘાસના ગટ્ટા ભરી પિકઅપ વાન તરણેતર તરફ જતી હતી, ત્યારે પિકઅપ વાનમાં તિખારો ઉઠતા પિકઅપ વાન ભડભડ સળગી ઉઠી હતી. ડ્રાઈવરને ખ્યાલ આવી ગયો કે પોતાની પિકઅપ સળગી રહી છે, આથી સમય સૂચકતા વાપરી નીચે ઉતરી ગયો હતો. ત્યારે પિકઅપ વાન સળગતા સુરનગર તરફ અને લખતર તરફ વાહનોની કતારો લાગી ગઈ હતી. લખતર તાલુકા મથક હોવા છતાં ફાયર ફાઇટરની વ્યવસ્થા નથી. અવારનવાર આગ લાગવાના બનાવ બને ત્યારે લખતરથી એકવીસ કિલોમીટર દૂર વઢવાણ તાલુકા મથકમાંથી અથવા છવ્વીસ કિલોમીટર દૂર સુરનગર જિલ્લા મથકમાંથી ફાયર ફાઇટર બોલાવવાની ફરજ પડે છે. આથી લોકોમાં રોષ પણ ફેલાયો હતો. દાદા, તમારું નામ શું છે? તમારું નામ શું?
રત્નાભાઈ.
રત્નાભાઈ, તો આજે ગાડી લઈને તમે ક્યાંથી ક્યાં જતા હતા?
તરણેતર.
તરણેતર જતા હતા. તો આ કેમ કરતા હરગી?
એ ઓલપા સાઈડમાં પડ્યું હતું, એમાંથી ઉડીને આવ્યો તીખારો.
એટલે ઓલી જે ફોરેસ્ટની સાઈડ છે એમાંથી હરકતો હતો, એમાંથી તીખારો, એમાં આપની ગાડી સળગી?
હા, એમાં હળગી.
Okay, done. Lakhtar Surendranagar high Surendranagar highway ઉપર ઊભા છીએ. હાઈવે ઉપર હાલની અંદર જે રીતે ગુજરાતની અંદર ગાડીઓ સળગવાના બનાવ બની રહ્યા છે, તે રીતે મારી પાછળ એક ગાડી જે ખડ ભરી અને લખતરથી સુરનગર તરફ જતી હતી તે સળગી રહી છે. ત્યારે હું મારા સાથીને કહીશ કે તે દેખાશે. આપ જોઈ શકો છો કે આ ગાડી એટલી બધી અંદર સળગી ગઈ છે કે તેના ટાયર પણ, એન્જિન પણ અને કંઈ પણ અંદર જે છે તે કોઈ પણ માલ સામાન બચ્યો નથી. ત્યારે સરકાર દ્વારા જે તાલુકા મથક હોય તેવા તાલુકા મથક જગ્યાએ તેમને દ્વારા ફાયરની એક જે જરૂરિયાત છે તે ઊભી કરવામાં આવે, જેથી કરીને તાત્કાલિક ધોરણે આ જગ્યાએ જે સળગે છે તેવી જે જગ્યાએ ફાયરના બંબ પહોંચી શકે અને આ જે ગાડીઓ આવી સળગતી હોય તે બચાવી શકે તેવી એક સરકારને ખાસ વિનંતી છે. વિજય જોશી, Lakhtar, Gujarat.